વડોદરા શહેરના ઝોન ટુ હસ્તકના છ પોલીસ સ્ટેશનના અડતાલીસ ગુનામાં પકડાયેલા અઢાર પોઈન્ટ છાસઠ લાખ રૂપિયાના વિદેશી દારૂ અને બિયરના ટીનનો આજે કોયલી ચેકપોસ્ટ પાસે ખુલ્લી જગ્યામાં રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના રાવપુરા, નવાપુરા, જેપી રોડ, ગોત્રી, અકોટા તેમજ અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પકડાયેલા દારૂના જથ્થાનો નાશ કરવા માટે કોર્ટમાંથી હુકમ મેળવવામાં આવ્યો હતો. જે બાદ આજે D C P zone two Manjita Vanzara, A C P Ashok Rathwa અને તમામ છ પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ નશા અને આબકારી વિભાગના એસડીએમની હાજરીમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. સુરતના ડિંડોલીમાં ટેમ્પો ચાલકો પાસેથી માસિક હપ્તાના પંદર હજાર લેવા જતો ટીઆરબી જવાન લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયો છે. ટીઆરબી જવાન રાહુલે ટ્રાફિક પોલીસના રિજિયન થ્રીના વહીવટદાર હોવાની વાત કરી ટેમ્પો ચાલકો પાસેથી મહિને પાંચસો રૂપિયાનો હપ્તો નક્કી કર્યો હતો, જેથી ટેમ્પો ચાલકે અમદાવાદ એસીબીમાં ફરિયાદ કરતા એસીબીના સ્ટાફે ડિંડોલી પાણીની ટાંકી પાસે સાઈ પોઈન્ટ પર વોચ ગોઠવી લાંચ લેવા આવનાર ધર્મેશ ભરવાડને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો, જ્યારે હપ્તો માગનારો ટીઆરબી જવાન પિયુષ રાજપૂત ફરાર થઈ ગયો હતો. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર દેશી દારૂની ખુલ્લેઆમ હેરાફેરી થઈ રહી હોવાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ટ્રેન મારફતે દારૂના પોટલાઓની ડિલિવરીના આ વિડીયોએ તંત્રની નિષ્ફળતા અને ભ્રષ્ટાચારને ઉજાગર કર્યો છે. આ અંગે રેલવેના ડીઆરએમ અને પોલીસને લેખિત ફરિયાદ કરવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસમાં દારૂના પોટલાઓની હેરાફેરી થઈ રહી છે, જેમાં દારૂના ધંધાર્થીઓ મહેમદાવાદ રેલવે સ્ટેશન યાર્ડની આસપાસથી ટ્રેનમાં ચડે છે અને અમદાવાદના કાલુપુર યાર્ડમાં માલ ઉતારે છે, જે બાદ અહીંથી શહેરના બુટલેગરને દારૂનો જથ્થો સપ્લાય કરવામાં આવે છે.